નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. હિંમતનગરના ભોલેશ્વર વિસ્તારમાં રાત્રિ દરમિયાન લાઇટ જતા સ્થાનિકો રાત્રિ દરમિયાન જ UGVCLની ઓફિસે પહોંચ્યા હતા. હિંમતનગરના ભોલેશ્વર વિસ્તારમાં રાત્રિ દરમિયાન લાઇટ જતા સ્થાનિકો UGVCLની ઓફિસે પહોંચ્યા હતા. UGVCLની કમ્પ્લેન નંબર પર ફોન કરતા સતત બિઝી આવતા મોટી સંખ્યામાં લોકો રાત્રિ દરમિયાન જ UGVCLની ઓફિસ ખાતે પહોંચ્યા હતા અને ત્યાં જોતા તેમણે જણાવ્યું હતું કે UGVCLના કર્મચારીઓ કમ્પ્લેન ફોનનો રિસીવર સાઈડમાં મૂકીને તેઓ રાત્રિ દરમિયાન ઊંઘી જતા હોય છે અને જેને લઈને તેઓ ડિસ્ટર્બ ન થાય તેને લઈને આ ફોન સાઈડમાં મૂકી દેવાનું જાણવા મળ્યું છે, જેને લઈને સ્થાનિકોએ રંગે હાથે આ પ્રક્રિયા ઝડપી પાડી છે. UGVCLની મનમાની સામે સ્થાનિકોનો રોષ જોવા મળી રહ્યો છે. ઉનાળાની ગરમીમાં લાઇટ જતા સ્થાનિકો ભારે રોષ સાથે ઓફિસે પહોંચ્યા હતા અને કર્મચારીઓ સામે રોષ વ્યક્ત કર્યો હતો. વધુમાં તેમણે જણાવ્યું હતું કે નેતાઓ આવતા હોય ત્યારે નવી ડીપી લગાવી આપતા હોય છે, જ્યારે સ્થાનિક લોકોને ડીપીમાં છાસવારે ફોલ્ટ થતા કોઈ નિકાલ નથી થતો. UGVCLના બે જવાબદાર કર્મચારીઓ સામે ભારે રોષ ઠાલવવામાં આવ્યો છે, જેમાં આરામ કરતા કર્મચારીઓ સામે પગલાં ભરાય તેવી માંગ પણ કરી છે.
હા હા ટેલિફોન કેમ ચાલુ નહીં?
આ ટેલિફોનની વાત કરું છું. આ કમ્પ્લીટ વાયરિંગ ચાલુ છે, બરોબર? જોઈ લે આખું વાયરિંગ. ભાઈ પગ લેજે. ઓય ઓ ભાઈ, પગ લે ને પેલી.
આનો વિડીયો મને ભાઈ, વિડીયો મને કાલે સવારે આલવાનો છે.
આ પગ લે.
ભોલેશ્વર થી બધા આયા છે કે અહીંયા આવો જે હોય ચલો.
ભાઈ, આ વિડીયોમાં જોઈ લે, આ વાયર બંને ચાલુ છે, બરાબર? બધા જોઈ લો. અને આ ફોન આ રીતે પડી રહ્યો છે અહીંયા, અને આ ભાઈ ઊંઘી રહ્યા છે શાંતિથી.
Jitendra Solanki, Nation Plus News, Sabarkantha. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.